નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
મહાકુંભ મેળામાં રુદ્રાક્ષની માળા વેચતી ઇન્દોરની છોકરી ખૂબ વાયરલ થઈ રહી છે. દરમિયાન મહાકુંભથી રાતોરાત વાયરલ થયેલી મોનાલિસાએ ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથને સુરક્ષા માટે અપીલ કરી છે અને કહ્યું છે કે તેના જીવને જોખમ છે. મોનાલિસાની સુંદરતા તેના માટે સમસ્યા બની રહી છે. ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં ચાલી રહેલ મહાકુંભ તેની ભવ્યતાથી સમગ્ર વિશ્વનું ધ્યાન ખેંચી રહ્યું છે. આ મેળામાં દેશભરમાંથી જ નહીં પરંતુ વિશ્વભરમાંથી કરોડો લોકો શ્રદ્ધાની ડૂબકી લગાવવા માટે પહોંચી રહ્યા છે. મેળાના ઘણા વિડીયો સોશિયલ મીડિયા પર દરરોજ બહાર આવી રહ્યા છે. તાજેતરમાં માળા વેચતી છોકરી મોનાલિસાનો વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થયો હતો. હવે સમાચાર આવી રહ્યા છે કે મોનાલિસા મહાકુંભ છોડીને ઇન્દોરમાં પોતાના ઘરે પાછી ગઈ છે. મળતી માહિતી મુજબ લોકોથી કંટાળીને મોનાલિસાના પિતાએ પોતાની પુત્રીને ઇન્દોર પાછી મોકલી દીધી છે. તમને જણાવી દઈએ કે થોડા દિવસો પહેલા પ્રયાગરાજ મહાકુંભનો એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં રુદ્રાક્ષની માળા વેચવા આવેલી એક છોકરીની સુંદર આંખો હેડલાઇન્સમાં છે. આ છોકરીનું સાચું નામ મોનાલિસા છે અને તે કુંભમાં માળા વેચવા આવી છે. મોનાલિસા મધ્યપ્રદેશના ઇન્દોરની રહેવાસી છે. મોનાલિસાના ફોટા અને વિડીયો વાયરલ થતા જ લોકો મોનાલિસાને શોધવા કુંભ પહોંચવા લાગ્યા અને તેની આસપાસ હંમેશા લોકોની ભીડ રહેતી. થોડી જ વારમાં તે મહાકુંભની સનસનાટીભરી બની ગઈ અને લોકો તેની સાથે સેલ્ફી લેવા માટે તેને હેરાન કરતા જોવા મળ્યા. યુટ્યુબર્સ તેની સાથે વિડીયો બનાવવા આવવા લાગ્યા. આ બધાથી પરેશાન થઈને મોનાલિસાના પિતાએ તેને ઇન્દોર પાછી મોકલવાનું નક્કી કર્યું. મીડિયા સાથેની વાતમાં મોનાલિસાએ જણાવ્યું કે તે તેના પરિવાર માટે માળા વેચે છે અને હવે આ લોકપ્રિયતાને કારણે તે ડર અને મુશ્કેલીનો સામનો કરી રહી છે. મોનાલિસાએ કહ્યું કે સીએમ યોગી આદિત્યનાથે મધ્યપ્રદેશની આ દીકરીની સુરક્ષાની વ્યવસ્થા કરવી જોઈએ, જેથી તે માળા વેચીને પોતાના પરિવારનું ભરણપોષણ કરી શકે. મોનાલિસા તેના પરિવાર સાથે માળા વેચવાનું કામ કરે છે અને આ લોકપ્રિયતાને કારણે તે હવે તેના કામમાં સફળ થઈ શકતી નથી, જેના કારણે પરિવારને આર્થિક નુકસાન થઈ રહ્યું છે. મોનાલિસાએ કહ્યું કે લોકો તેને એટલી હેરાન કરે છે કે તે થોડીવારમાં ભાગી જાય છે અને ક્યાંક છુપાઈ જાય છે.